નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આજે મારે વાત કરવી છે નવસારીના રેલવે તંત્રની આડોડાઈની. સરકાર દ્વારા વિવિધ મંત્રાલયો હોય છે અને આ મંત્રાલયો વિવિધ પ્રકારના અપડેટ કરતા હોય છે, એટલે કે પ્રજાને વધુ સુવિધાઓ આપવાનો પ્રયાસ કરતા હોય છે. એ જ રીતે નવસારી ખાતે પણ રેલવે વિભાગ દ્વારા એક ઓવરબ્રિજનું નિર્માણ કરવાની છૂટ આપવામાં આવી. વિવિધ એજન્સીઓના સંકલનથી નવસારીના રેલવે સ્ટેશન પાસે ઓવરબ્રિજ બની ગયો. વર્ષોથી લોકો રાહ જોતા હતા કે આ રેલવે ફાટક બંધ રહેવાને કારણે અને ટ્રાફિક જામની સમસ્યાઓથી પીડાતા હતા, પરંતુ એના વૈકલ્પિક માર્ગ રૂપે હવે ત્યાં ઓવરબ્રિજ કાર્યરત થઈ ગયો. લોકોને ખુશીઓ થઈ કે હાશ, ચલો હવે ચોમાસામાં જે સમસ્યાઓથી આપણે બધા જ પીડાતા હતા એ સમસ્યાઓનું નિરાકરણ આવશે. પરંતુ એક ખુશી આપવાની સાથે સાથે તરત જ આ રેલવે તંત્રએ બીજું દુઃખ પણ આપી દીધું. રેલવે વિભાગ દ્વારા અહીં એક ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો. પ્રકાશ ટોકીઝ પાસે જે ગરનાળું ચાલુ હતું એ ગરનાળાને પણ નિર્માણિત કરી એને પણ અત્યારે વ્યવસ્થિત બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને કહેવાય છે કે આગળ એક અન્ય એક ગરનાળું પણ બનાવવામાં આવ્યું છે. ખૂબ સારી બાબત છે. પરંતુ જે ફાટક હતી કાર્યરત, એ ફાટક કે જેનો એલસી નંબર 127 જે આપ દ્રશ્યથી જોઈ રહ્યા છો, રેલવેના જે નામો અને ક્રમાંકો હોય તે મુજબ આ ફાટકનો નંબર LC 127 આપવામાં આવ્યો હતો અને ગત 13 તારીખથી આ ફાટકને કાયમી માટે બંધ કરી દેવામાં આવી. હવે તમે કહેશો, જે કદાચ આ સમસ્યાનો સામનો નથી કરતા, જે લોકો કદાચ બહાર રહેતા હશે એમને એમ થશે કે ઓવરબ્રિજ બની ગયો એટલે ફાટક બંધ કરી દેવામાં આવી. તો વાસ્તવિકતા કંઈક એવી છે કે આ ફાટક બંધ કરવાને લઈને જલાલપોર બાજુથી, એટલે કે પૂર્વથી પશ્ચિમ તરફ અને પશ્ચિમથી પૂર્વ તરફ જે પગપાળા ચાલીને જનારા લોકો અથવા તો સાયકલ અથવા તો એવા કોઈ વાહનો કે જે વાહનોથી પરિશ્રમ કરવો પડે એવા વાહનોથી જવા માટે અને ખાસ કરીને વયોવૃદ્ધ લોકોને જે પગપાળા આ બાજુથી પેલી બાજુ જવું હોય તો હવે ઊભી થઈ છે મુશ્કેલીઓ, કારણ કે ફાટક બંધ થવાથી આ જગ્યાએથી અવર જવર બિલકુલ બંધ કરી દેવામાં આવી છે.
જેને લઈને ક્યાં તો જે તે વ્યક્તિએ છેક આખો ઓવરબ્રિજ ચડવો પડે, ચાલીને ઓવરબ્રિજ ચડવાનો. ઓવરબ્રિજ એટલો મોટો છે, જો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલો મોટો ઓવરબ્રિજ છે. માણસ આ બાજુથી પેલું બાજુ જવા માટે આટલા મોટા ઓવરબ્રિજ ચાલવું તો શક્ય નથી. એટલે બીજો વિકલ્પ છે નીચેનું ગરનાળું. ગરનાળું પણ સતત ટ્રાફિકથી ધમધમતું હોય છે અને ગરનાળાને ઉતરવા અને ચડવા માટે પણ એક ઢોળાવ છે. એટલે જ્યારે વયોવૃદ્ધ વડીલો અથવા તો અશક્તો જ્યારે આ ચઢાણ અને ઉતરાણ કરે ત્યારે ચોક્કસ એમના આરોગ્યને પણ અસર થાય છે. સામાન્ય માણસને પણ તકલીફ થાય, કારણ કે આટલું લાંબુ ચાલવું એકમાત્ર રેલવે ક્રોસિંગ કરવા માટે તે જરાક કપરું છે. બીજો વિકલ્પ રેલવે દ્વારા આપવામાં આવ્યો છે રેલવે સ્ટેશનની બાજુમાં, એટલે કે જ્યાં રેલવેની પાછળ જ્યાં જવાહર રેસ્ટોરન્ટ અને ગુપ્તા હોટલની પાછળથી એક જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, એ બ્રિજ છેક ઉતરે છે નવસારી રેલવે સ્ટેશનની અન્ય તરફ. એટલે જલાલપોર જનાર વ્યક્તિએ છેક સુધી જવું પડે, ત્યાં સ્ટેશન રેલવે સ્ટેશન સુધી ચાલીને રેલવે સ્ટેશનથી પાછો જે ઓવરબ્રિજ છે, જે એ ઓવરબ્રિજ ચડીને પાછો આવવું પડે. એટલે કે જે રેલવેનો જે ફૂટબ્રિજ છે એનો ઉપયોગ કરવો પડે. હવે આ વાસ્તવિક વાત ભલે રેલવે કાગળ પર કરી શકે કે અમે આ વિકલ્પિક તરીકે આ બે વિકલ્પો આપ્યા છે, પરંતુ આ વિકલ્પો જરાય યોગ્ય નથી. લોકોએ હેરાન થવું પડે છે અને હેરાન થવાની શરૂઆત થઈ છે. હા, રેલવે ઓવરબ્રિજ બન્યો ત્યાંથી જે આવનાર છે એ વાહન ચાલકો માટે કદાચ સુવિધાપૂર્ણ છે, પરંતુ જ્યારે લોકોએ પગપાળા આવવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે આ મોટો સવાલ ઊભો થાય છે. મોટા ભાગે લોકો અવર જવર કરતા હોય છે ત્યારે રેલવેની આ બાજુ આવીને રિક્ષામાં અથવા તો અન્ય આવીને રિક્ષાવાળા એમને ફાટક પાસે ઉતારી દેતા હતા અને એ લોકો તરત બીજી તરફ આવીને રિક્ષા પકડતા હતા, કારણ કે આ એક રિક્ષાઓના જે સ્ટોપેજ છે એની પણ એક છે, લોકલ રિક્ષાઓ મળતી હોય છે એટલે સરળતા રહેતી હતી. પરંતુ હવે આ સમસ્યા બંધ થઈ ગઈ, ઊભી થઈ છે, કારણ કે લોકોએ હવે મુશ્કેલી વેઠવી પડશે. તો મારે સીધી વાત આ મુદ્દે કરવી છે કે શું કરવા રેલવે તંત્ર આમ કરે છે? અને રેલવે તંત્રના સરકારી અધિકારીઓ, સરકારી નિયમ હોય કે કોઈ ફાટકનો ઓવરબ્રિજ બની ગયો એટલે એ ફાટકને હવે બંધ કરી દેવો, એવા કદાચ નિયમો હશે, તો અહીંના સ્થાનિક નેતાઓ અને ખાસ કરીને આ વાત તો રેલવે મંત્રાલયની છે, તો નવસારીના સાંસદ CR Patil કે જેઓ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ છે અને હાલમાં તો કેન્દ્રમાં કેબિનેટ મંત્રી તરીકે પણ શપથ લીધા અને ગઈ દિવસોમાં જ એમણે નવસારીની જનતાએ એમને આભાર પણ માન્યો અને નવસારીની જનતાએ એમને અભિનંદન પણ આપ્યા. તેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. બીઆર ફાર્મ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો અને લોકોએ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ આપી અને સામે CR પાટીલે પણ નવસારીની જનતાનો આભાર પણ માન્યો. પણ શું આ સમસ્યા માટે CR Patil railway મંત્રાલયને કંઈ કહેશે કે કેમ? કેટલાક લોકોએ આ ધ્યાન CR પાટીલને પણ દોર્યું છે એવી વાતો અમને મળી છે.
પણ અમારા માધ્યમથી સીઆર પાટીલને અમારો સીધી વાત છે કે સીઆર પાટીલ સાહેબ, આપ સતત લોકોની સુવિધાઓ માટે તરફ પ્રયાસ કરતા હોવ છો અને ખાસ કરીને નવસારીનો રેલવે ઓવરબ્રિજ બન્યો છે એ ચોક્કસ સારી બાબત છે, પણ આ ફાટક બંધ થાય એ અમારા માટે બહુ કપરી બાબત છે. લોકોએ ખૂબ મુશ્કેલી વેઠવું પડે છે. શાળાએ જતા બાળકોથી લઈને અન્ય લોકોને સમયનો વ્યય થાય છે, સાથે સાથે એમના માટે અનેક સમસ્યાઓ ઉપસ્થિત થાય છે. બીજી વસ્તુ એ થાય છે કે માણસ ચાલતો ચાલતો જો કદાચ આ રેલવે ટ્રેક ક્રોસ કરે તો એક કાયદેસર ગુનો બનતો હોય છે અને એની ધરપકડ પણ થઈ શકતી હોય છે, સાથે અન્ય રીતે પણ જોખમી છે. તો ચોક્કસ આ ફાટકની સામે રેલવે દ્વારા ફૂટ ઓવરબ્રિજ બનાવવો જોઈએ એવી પણ માંગ છે. આ અંગે મેં નવસારીના રેલવે સલાહકાર સમિતિના જયદીપ દેસાઈ સાથે મારી ટીમે વાત કરી હતી અને જયદીપ દેસાઈ જે વાત કરે છે એ સાંભળીએ.
રેલવે ડિપાર્ટમેન્ટના ગુડ્સ ફ્રેટ કોરિડોર અંતર્ગત ન્યૂ મુકરપરાથી લઈને ન્યૂ ઘોલવડ સુધીના ફ્રેટ કોરિડોર તૈયાર થઈ ગયો છે. તે અંતર્ગત રાજ્ય સરકારના 50% અને સેન્ટ્રલ ગવર્મેન્ટ 50%ની ગ્રાન્ટ અંતર્ગત રેલવેના વેસ્ટર્ન રેલવેના વિવિધ વિસ્તારોમાં રોડ ઓવરબ્રિજનું એક નવું સોપાન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં પણ 10 જેટલા રોડ ઓવરબ્રિજ રેલવે ઉપર બનાવવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં 8 રોડ ઓવરબ્રિજ બનીને તૈયાર થઈ ગયા છે અને 2 ઓવરબ્રિજનું કાર્ય ચાલી રહ્યું છે. જે અંતર્ગત હાલમાં જ નવસારી રેલવે સ્ટેશન 127 નંબરની એલસી પાસે પણ રોડ ઓવરબ્રિજ તૈયાર થતાં રેલવે ઓવરબ્રિજ પાસે 127 નંબરની એલસી ફાટક રેલવેના નોટિફિકેશનના આધારે બંધ કરી દેવામાં આવી છે અને તે માટે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે રેલવે વિભાગ દ્વારા એક અંડરપાસમાંથી વોકવે અને ત્યાંથી અવરજવર કરવા માટેનું, એની બાજુ આગળ જતા બીજો એક અંડરપાસ પણ તૈયાર કરી દેવામાં આવ્યો. ત્યાંથી પણ અવરજવર ફૂટ ઓવરબ્રિજ તરીકે બી અંડરપાસમાંથી જઈ શકે તે માટે અને વાહન વ્યવહાર માટે પણ ઉપલબ્ધ કર્યો છે. તદુપરાંત રેલવે વિભાગ દ્વારા રેલવેના જે યાર્ડમાં બનેલ ફૂટ ઓવરબ્રિજ જે પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થાય છે, જે પૂર્વ તરફના પશ્ચિમ પૂર્વ વિભાગમાં રિઝર્વેશન સેન્ટર પાસે ઉતરી રહ્યો છે, તેના પરથી પણ રેલવે વિભાગ દ્વારા ફૂટ ઓવરબ્રિજ તરીકે ઉપયોગ કરવા માટેની એક બાહેધરી આપવામાં આવી છે. જે અંતર્ગત અમે જે લોકોને અગવડ પડી રહી છે 127 નંબરની એલસી પર કે પૂર્વથી પશ્ચિમ જતા જનતા માટે, તે માટે રેલવે પ્રશાસન દ્વારા ફાટક સંપૂર્ણપણે બંધ નહીં રાખતા એક ખાલી વ્હીકલો માટે બંધ રાખીને એક પેસેન્જર વોકવે કરી શકે એ માટેની પણ બાહેધરી આપવામાં આવી છે. જે અંતર્ગત 127 નંબરની ફાટક પરથી લોકો અવરજવર કરી રહ્યા છે અને રેલવે દ્વારા ભવિષ્યમાં પણ ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.
તો જયદીપ દેસાઈએ વાત કરી વિકાસની, વાત કરી 8 સ્તરે ઓવરબ્રિજ બનવાની, પણ જયદીપભાઈ ઓવરબ્રિજ બન્યા પણ આ મારા લોકોને, અને તમે જલાલપુરમાં રહો છો, તમને પોતાને મુશ્કેલી પડે છે, કદાચ તમારી પાસે વ્હીકલ હશે અને તમે તો ઓવરબ્રિજ પર ચડીને આવી જશો, પણ કદાચ તમારા પત્નીને આ તકલીફ પડતી હશે, પૂછી જોજો.
કે ઓવરબ્રિજ બન્યો અને ફાટક બંધ કરી દેવી કેટલી યોગ્ય છે? જ્યાં સુધી તમે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા ન આપો ત્યાં સુધી તો ખુલ્લી રાખો ભાઈ. આટલા વર્ષો સુધી એ ફાટક ચાલુ જ હતી, આટલા વર્ષો સુધી એ ફાટકને કાર્યરત હતી જ, તો અચાનક એક ઓવરબ્રિજ બન્યો એટલે ફાટક બંધ કરી દેવામાં આવે. અને તમે રેલવે સલાહકાર સમિતિના સભ્યો છો, ફાટક બંધ થઈ જાય પછી તમે રજૂઆત કરવા જવાના, કેટલી આશા અપેક્ષાએ અમે વિચારીએ કે અમારા સલાહકાર સમિતિના સભ્યો છે એ ચોક્કસ એવી સલાહ આપશે કે જેને કારણે પ્રજાને સુવિધા મળશે. તો હવે તમને રાડા પછીનું ડાપણ યાદ આવે છે. હવે તમે કહેશો કે અમે રજૂઆત કરીશું, ફૂટ ઓવરબ્રિજ બનાવવાની વાત કરીશું, આ કરીશું, તે કરીશું, વિકલ્પો તમે આપ્યા. શું આ શક્ય છે વિકલ્પો? તમે જે વિકલ્પો તમે અત્યારે કહો છો એ વિકલ્પો શક્ય છે કે માણસ જલાલપોરની ફાટક પરથી બંદર રોડ પરથી રહેનારો વ્યક્તિ ને એને રેલવે ક્રોસ કરવો હોય, જલાલપોરમાં રહેનાર વ્યક્તિ રેલવે ક્રોસ કરવો હોય તો એ છેક આવશે રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશને જે તમે પૂર્વ અને પશ્ચિમ તરફ જવાનું એક પુલ બનાવ્યો છે એ પુલ પર ચડશે, સામે ઉતરશે, પાછો એને આવવું પડશે છેક સ્ટેશન પર જ્યાં. તો આ કેટલું શક્ય છે અને કેટલો લાંબો ચકરાવ ચાટવો પડે અથવા તો નીચે જવું પડશે એને અંડરપાસમાં, એ પણ ચોમાસામાં તો ત્યાં પાણી ભરાઈ જશે, એટલે ચોમાસામાં તો એને મુશ્કેલી ઊભી થવાની છે. ત્યારે શું આ જે તમે વિકલ્પો અત્યારે અમને જે અમારા પ્રતિનિધિને કહ્યા કે આ એક વિકલ્પો છે, એ વિકલ્પો વ્યાજબી નથી અને તમારે ખરેખર સલાહ યોગ્ય આપવી જોઈતી હતી. અને જ્યાં સુધી યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ રેલવે ઓવરબ્રિજ એટલે રેલવે ફાટક જ્યારે બંધ કરવાની વાત આવી ત્યારે ચોક્કસ તમારે લડત આપવી જોઈતી હતી અને એ રેલવે નિર્ણય લે તે પહેલા જ તમારે આ જાગવું પડતું. ક્યાં તો તમે રેલવે સલાહકાર સમિતિના સભ્ય હોવા છતાં તંત્રએ તમને કીધું નહીં હોય, તમે અજાણ હશો એવું પણ અમે માની લઈએ, જે હશે તે. તો અમને થયું ચાલો એક કદાચ રેલવે સલાહકાર સમિતિના સભ્ય કદાચ આ બાબતે માહિતગાર નહીં હોય અથવા તો કદાચ એ રજૂઆત કરવાના ભૂલી ગયા હોય, તો ચાલો અમે બીજા નવસારીના ખૂબ જાણીતા અને વર્ષોથી રેલવે સલાહકાર સમિતિમાં અડીંગો જમાવીને બેઠેલા, અડીંગો જમાવીને એટલા માટે કહું છું કે હા, રેલવેના પ્રશ્નો માટે તેઓ મીઠી મીઠી વાતો કરે છે, મધુર વાતો કરે છે, પરંતુ નિર્ણયો હજી કેટલાય અધૂરા છે. પણ તેમ છતાંય સતત રેલવે સલાહકાર સમિતિમાં એમની સલાહ ચોક્કસ લેવાતી હોય છે, કારણ કે એ સલાહકાર સમિતિના સભ્ય તરીકે અવિરત રીતે મુકાતા આવ્યા છે. કોની મહેરબાની એ તો એ ભાઈ જ જાણે, અને એ ભાઈ છે આસિફભાઈ બરોડાવાલા. આસિફભાઈ બરોડાવાલા પણ રેલવેના આ જે મુદ્દે વાત કરી એ વાત આપ સાંભળી લો.
રેલવે મંત્રાલયે નક્કી કરેલ મુજબ આકસ્મિક અકસ્માત રેલવે ફાટક પર થવા હોવાથી રેલવે મંત્રાલયે નક્કી કર્યું કે હર સ્ટેશન પર હર રેલવે ફાટક ખાસ કરીને એમાં એફઓબી જેવું બનવું જરૂરી છે, ઓવરબ્રિજ. તો નવસારી ખાતે અમે રેલવે સલાહકાર સમિતિને રેલવે પ્રબંધકનું અમને જે લેટર મળ્યો તે પ્રમાણે 13 તારીખથી રેલવે બ્રિજ, રેલવે ફાટક બંધ 127 નંબર બંધ કરવામાં આવ્યો છે. 127 રેલવે ફાટક બંધ કરવાનું કારણ કે નવસારી રેલવે સ્ટેશન પર એફઓબી બની ગયું છે, લોકોને સવલત થઈ ગઈ છે. પણ એમ જોતા એવું બી લાગે છે કે જે રાહદારીઓને આવવા જવામાં, અવર જવરમાં જે તકલીફ પડતી છે, અમને ઘણી ફરિયાદો આવી છે. એ ફરિયાદોને જોતા અમે ઉપલા લેવલ રેલવે મંત્રાલયને અમારી રીતે અમે રજૂઆત કરી રહ્યા છે અને કરતા રહીશું અને નવસારી પ્રજાજનોની જે તકલીફ છે તેને અમે જે વાચા આપીને એને નિકાલ કરીશું.
તો આસિફભાઈ અને જયદીપભાઈ રેલવે સલાહકાર સમિતિના નવસારીના સભ્યો છો, આપ સતત આ પદે આરૂઢ છો. તમને ખબર છે કે આ રેલવે તંત્ર એકવાર નિર્ણય લે પછી કંઈ થતું નથી, તો આવા નિર્ણયો અંગે તમે કેમ પહેલા પૂછતાછ નથી કરતા? કેમ તમે જાગૃત નથી બનતા? તમને ખબર છે કે જ્યારે ઓવરબ્રિજ, કારણ કે નિયમો તમને ખબર હોય, તમે રેલવે સલાહકાર સમિતિમાં છે કે કોઈ ઓવરબ્રિજ બને તો ફાટક બંધ કરવામાં આવે છે, તો ત્યારે તમારે તરત જ કહેવું જોઈએ કે આ ફાટક બંધ કરતા પહેલા તમે અહીંના અમારા નવસારીની જનતા માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરો. ચાલો, જે થયું તે હવે તો કંઈ કરશો? હજુ એ અમે તો ઉપર રજૂઆત કરીશું, રજૂઆત કરીશું, રજૂઆત કરીશું અને એમના એમ જ મારી નવસારીની જનતા પીડાતી રહેશે. હું આશા રાખું છું આ મુદ્દે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ પાસે પણ. આરસી પટેલ તો બોલકા છે, આરસી પટેલ તો સીધી વાત મારા જેમ કરે છે. શું આરસી પટેલ સાંસદ સીઆર પાટીલને કહેશે કે તમે રેલવે મંત્રાલયમાં જઈને રજૂઆત કરો અને અમારી નવસારીની જનતાને આ સમસ્યાઓમાંથી મુક્તિ અપાવો? શું રાકેશભાઈ દેસાઈ પણ સતત પ્રજાના પ્રશ્નો વાચા આપવાની વાત કરતા હોય છે, ત્યારે આ નવસારીની જનતા માટે પેચીદો પ્રશ્ન છે. વિધાનસભાની ચૂંટણી દરમિયાન પણ બે પક્ષો વચ્ચે, એટલે કે જલાલપોરના રાકેશ ધારાસભ્ય અને નવસારીના ધારાસભ્યને કેટલીક મુદ્દે ભૂતકાળમાં તકરારો થઈ હતી. નવસારી વિજલપુર નગરપાલિકાને ચેરમેન પદ માટે પણ તકરારો થઈ હતી અને બંને સામે ભૂતકાળમાં સંઘર્ષો પણ થયા હતા, જે સંઘર્ષો બહાર દેખાયા નતા, પણ કેટલાક મીડિયાઓએ એ સંઘર્ષોને લોકો સુધી રજૂ પણ કર્યા હતા. પણ આ મુદ્દે અમે એવું માનીએ છીએ કે આ તમારો રાજકીય પક્ષોનો નહીં, પરંતુ અમારા જેવી સામાન્ય જનતાનો પ્રશ્ન છે. તો તમે કરજો સીધી વાત તમારા ઉપલા નેતાઓ સાથે, તમે કરજો સીધી વાત રેલવેના અધિકારીઓ સાથે, અને અમારી આ પ્રજાની સીધી વાત મેં તમારા સુધી પહોંચાડી છે. હવે તમે આ સીધી વાત રેલવે સુધી પહોંચાડી, તરત જ આ ફાટક હંગામી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ખુલ્લી રાખવામાં આવે, એની ચોક્કસ વૈકલ્પિક વ્યવસ્થા થાય ત્યાં સુધી આ ફાટકને કદાચ વાહનો માટે નહીં, પરંતુ પગપાળા લોકો આવન જાવન કરી શકે એ માટે ખુલ્લી મૂકવામાં આવે, એ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, એ ખૂબ જરૂરી છે, ખૂબ આવશ્યક છે. અને એટલે જ મારે કરી છે આ મેં સીધી વાત તમામ રાજકીય નેતાઓ સાથે માટે મેં વાત કરી છે સીધી, જ્યાં જ્યાં મારા રાજકીય નેતાઓ સાંભળતા હોય તેને તો સાથે સાથે રેલવેના અધિકારીઓને પણ કે તમે પ્રજાને સુવિધા આપો પણ સાથે સાથે દુવિધા ન આપો. તો આવી જ રીત મુદ્દાઓ પર સતત કરતો રહીશ વાત સીધી. અને સીધી વાત નવસારી યુટ્યુબ ચેનલ પર તો આપે જોઈ જ છે, પણ અમે અમારા નવસારી લાઈવના ફેસબુક પેજ પર પણ મૂકીએ છીએ, તો આપ અમારા ફેસબુક પેજ પરથી પણ આ શેર કરજો, લાઈક કરજો અને લોકોને સબસ્ક્રાઈબ કરજો. તો જોતા રહો આ જ રીતે સીધી વાત.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PG DMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.